વડોદરા ભાજપમાં ફરી ખેંચતાણ દેખાઈ રહી છે. લાગે છે વડોદરામાં હજુ પણ અંદરખાને ભાજપમાં ખેંચતાણ છે. વડોદરામાં ભાજપના બે ધારાસભ્યો આવ્યા આમને સામને. વડોદરામાં યોગેશ પટેલ વર્સિસ ચૈતન્ય દેસાઈ. ધારાસભ્ય યોગેશ પટેલે ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ પર કટાક્ષ કર્યો. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ ધારાસભ્ય યોગેશ પટેલને જવાબ આપ્યો. યોગેશ પટેલે કહ્યું કે અકોટા વિધાનસભામાં સંશોધનનો વિષય છે, આટલા બધા પ્રાથમિક સભ્યો બન્યા કેવી રીતે? યોગેશ પટેલે આ નિવેદન આપ્યું અને તેની પ્રતિક્રિયામાં ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ યોગેશ પટેલ પર વળતો પ્રહાર કર્યો. કહ્યું, યોગેશ પટેલની વાત સાચી છે, સંશોધનનો વિષય તો છે, તમે તમારી પોતાની ચિંતા કરો. યોગેશ પટેલને ત્યાં કેમ સભ્ય ન બન્યા? ચૈતન્ય દેસાઈએ આ પ્રતિક્રિયા આપી છે. યોગેશ કાકાએ કાચબા અને સસલાની કહેવત સંભળાવી હતી. યોગેશ કાકાએ કાચબા અને સસલાની કહેવતને સાચી કરી બતાવી. યોગેશ કાકા સસલાને હું કાચબો નીકળ્યો. ચૈતન્ય દેસાઈએ આ વાત પણ ઉમેરી હતી. તો વધુ સભ્યો બન્યા એ મારી આવડત છે.
અલા, સૌથી વધારે વોટ આવે, સામેની ડિપોઝિટ જાય ને ઓછામાં ઓછા સભ્ય માંજલપુરમાં થાય ને વધારેમાં વધારે ચૈતન્ય થાય. એ તો જો કે એ તો તપાસનો વિષય છે, કારણ કે આપણે જે સભ્ય પહેલા કર્યા ને તો બધા એમાં જતા રહે, એટલે તપાસ કરવી પડે. પણ આપણે ભાઈ પેલા કાચબોને સસલાની વાત જાણો છો ને, તો પછી આપણે એવું થઈ ગયું, આપણે બધા હુઈ રહ્યા ને કાચબો આગળ જતા.
મોટા નેતા એવું કીધું કે ભાઈ, અકોટા વિધાનસભામાં સંશોધનનો વિષય છે કે ભાઈ આટલા બધા કાર્યકર્તા લોકોએ પ્રાથમિક સભ્ય કર્યા કેવી રીતે? એવું વાત તો સાચી છે, સંશોધનનો વિષય છે, પણ એ સંશોધનનો વિષય એવો છે કે તમે તમારી પોતાની ચિંતા કરો કે તમારા ત્યાં કેમ નહીં થયા. બરાબર? એમને એવું પણ ઉદાહરણ આપ્યું કે પેલા સસલાના કાચબાની રેસ, એક આના પેપરમાં આવ્યું કે એને ખબર નથી મને, પણ એનું બી આ ઉદાહરણ આપ્યું. તો મેં કહ્યું જો સાચું કરીને બતાવ્યું ને તો લોકોએ તો વાર્તાઓ સાંભળી આટલા વર્ષથી, કોઈ જોઈ છે રેસ? હવે તો કાચબા અને સસલાની રેસ બી કરીને બતાવી સાચી. યોગેશ કાકા કે હું સસલો, સોરી નામ બોલ્યો, કાકા કે હું તો સસલો. આ મારો બેટો કે ધીરે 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 કરીને પાસ થઈ ગયો. મેં કહ્યું હા, એ તો અમારી આવડત છે, એવું અમે કરતા જ હોઈએ છીએ ધીરે ધીરે, પણ આગળ પહેલું આગળ સૌથી આગળ જવાનું.